તો ફેમિલી મને જોશના એમ કે મારા હાથું તો જોઈએ કે બતાવી તો કેવા હાથું તે કર્યા.
મહેંદી કરીને.
આ જો મહેંદીને પાછી મને આપણે ચીકુનું જ્યુસ છે ને રૂંઢે બનાવવાનું છે, બરાબર? તને બનાવતો તો આવડે ને? પેલા એ મને કે મારા મમ્મી તો અને ટેડીને મમ્મી તો ડોકાઈ મરડી નાખો ભાઈ. તમે તે કહેવાનું છે કે ગમે એમ કરીને ભાઈ તારા હાથું બગાડો. આપણે રહ્યા ત્યાર બસ છે મમ્મી, એક જ બસ છે ભાઈ. મિનીનું ક્યાં છે? મારી મમ્મીએ માન પાવડે છે ભાઈ, પોદરા ભેગા કરી. આ બે તો જમરૂક છે એ તો બરાબર, પણ આ હાડું આવું શું છું જમરૂખડીમાં? એટલે આપણે એવું વિચારીએ છીએ કે આપણી પાસે સમય ઘણો છે, પણ મારું માનવું એવું છે કે આપણે એવું વિચારીએ છીએ કે આવતીકાલે આપણી પાસે ઘણો સમય હશે, પણ એ આપણા જિંદગીની સૌથી મોટામાં મોટો ભ્રમ છે. તમારું શું કહેવું છે? હેલો ફેમિલી, કેમ છો? જય શ્રી કૃષ્ણ, બધાનું સ્વાગત છે એક નવા વ્લોગની અંદર. ફેમિલી ભાઈ અત્યારે સવારના આઠ સાડા આઠ વાગી ગયા છે ને ભાઈ અત્યારે અમારા ઘરે રોટલા પણ બનવા માંડ્યા છે અને મારા મમ્મી તો અત્યારના પરમાં કંઈક આ દસ્તા બસ્તા લઈને શું કરવા માંડ્યા મમ્મી?
કઢી બનાવવાની છે, કઢી.
એ કઢીને નાને શું લાગે?
એટલે આમાં ધાણા લીલા, પછી લસણ અને મરચાં.
આ બધી સલાહ મને એમ છે આની જ લાગે નહીં, તે જ વર્ગેડા લાગે મારા મમ્મીને.
એ મેં મેં કઈ કીધું જ નહીં.
એટલે આવી કઢી બનાવવાની એમ? આવી ભાઈ આવી કઢી થોડી કેવી કઢી બનતી છે અટણ સુધી? અટણ સુધી મેં એવું સાંભળ્યું હતું કે સાય ને લોટ ને ઓલું કંઈક આમ આમ દોરી ને બનાવી નાખે એટલે કઢી બની ગઈ. કા આ કંઈક અલગ બનશે કા?
આપણે ખબર નહીં.
તો કેવી બનશે?
હા, એ વાત ખબર પડે.
ફોનમાં રિહાઈ ગયો ને આંખમાંથી આવડા ચાલુ થઈ ગયા છે ભાઈ, રડવા માંડ્યો છે ને હું કરું એ મને કઈ ખબર નહીં, કેમ કે હું ખીજાણો ને એટલે એને ભાઈને જરીક દુઃખ લાગી જાય. જો માઇક લઈને ભાઈ ગયો છે આગળ. એટલે અત્યારે ભાઈ અમે ખોલ નાખી છે નાની એવી હુની માર્કેટ, કેમ કે ભાઈ અત્યારે ડુંગળીનો બહુ ભરાવો થઈ ગયો છે અમારે ઘરે. ભાઈ ડુંગળી ડુંગળી કરી નાખી છે. તો આ ડુંગળી જો ભાઈ મારા મમ્મી મોરે આ હમણાં જોશના અમે સાસણ ગયા હતા ને તે એકલીએ ભાઈ ખેતરની અંદરથી ભેગી કરી અને ઢેગલો કરી દીધો. એટલે શાબાશ તને, મારી મેં છૂટા નથી, પછી તું યાદ રહી ગઈ. રેડી?
કેટલા આપશો? પાંચસો.
પાંચસો સાતસો તું તાર છૂટા જે છે આપી દે, બરાબર ને? આ ડુંગળી હમણાં કરીને મમ્મી આને જુડાવાળીને આપણે મૂકી દેવી કે
રૂડાના હવે મોરાઈ ગીના ભરે અને સૂટી ખાટલા ઉપર
તો આનું કેમ મેળ કરશું? તો પછી બગડી જાય તો?
એ તો બગડી જાય,
અરે યાર બગડી જાય ફેમિલી તો આખા વાળીને ડુંગળી હેરાન ન થઈ જાય
આ એક એવી વસ્તુ આ એક એવી વસ્તુ છે કે ગમે એવી હાસુ આ રહી જ નહીં.
ફેરવવી પડે મહિને
એવું હોય?
આ મીંદડીને બસાન ઘડે ફેરવવી પડે.
દી મહિને દી.
છ આઠ ઠેકાણા ફેરવવા પડે તો હાલે ડુંગળી તો ગજબ નહીં કે ફેમિલી તો આ ઘેરથી ઓલા ઘેર ફેરવવી પડે ત્યાં તો રે. બાકી ડુંગળી ભાઈ અમારા ઘરમાં છે ને ખાવામાં બહુ ઉપયોગ થાય, કેમ કે મારા મમ્મી પછી ગમે એવું શાક બનાવતો હોય, જોશના બટેટા ડુંગળીનું શાક બનાવતો હોય, પછી પાણીપુરી ને બટેટા આન તે ગ્રેવી ને આન તે, ડુંગળીનો ઉપયોગ બહુ એટલે બહુ બધીમાં થાય. જોશના ગમે એવું બનાવો ડુંગળી પહેલાં જોઈએ નહીં.
હા હા,
ગામમાં જતો હાકુ ભેગું ગામમાં જતો પછી વેફર લેતા આવ્યો. હા, વેફર ખાવી તારે? મન દેની માં દીકો. હા, અત્યારે વાગી ગયા છે ઘડિયાળમાં અગિયાર ને ભાઈ આ મમ્મી દીકરી બેની હજી ડુંગળી પતી જ નથી ને મને લાગી છે ભૂખ. તો ભાઈ તમારે કેટલી વાર છે? આપણે બધાને ખાવું નથી?
તો ઘડીક વાર મોરવા લાગો ને તો પતી જાય કામ.
મોરવા કાંઈ લાગો નહીં ફેમિલી. આજ પહેલાં તો હું બનાવ્યું હું હા ઓલી હવારે નથી ભાઈ ચટણી ખંડાતી એટલે કઢી તમને યાદ છે ને, મને યાદ આવી ગયું ફેમિલી, કઢી બનાવી. તો આને આ ડુંગળી જોશ ના મોર નાખી, એટલે આને આ ડુંગળી આજ આપણે છે ને આને આ ડુંગળીથી જ ને કઢી ખાઈ લેવાની, બરાબર ને? કેમ કે આ લીલી લીલી ડુંગળી હોય એટલે મજા જ આવે ખાવાની. તો ના લો હવે મમ્મી તો હવે પછી ખાઈ લઈએ હો ભાઈ, ભૂખ બહુ લાગી હવે. હાલો અહીંયા અમારી મેળી અગાસી ઉપર છે, તો અહીંયા ખાટલા ઉપર મમ્મીએ ડુંગળી રોવી દીધી છે. કેમ કે તમે જેમ કહેતા હતા મારે રાખડી બહુ અઘરી હોય છે, તમને બધાને ખ્યાલ જ હશે. તો આ મેળી અમારી ઉપર છે ને ત્યાં કોઈ રહેવાનું ના હોય તો મમ્મી કે ખાટલા ઉપર નાખી દે, પણ આ ભાઈ ખંડેરનું મંદિર જો નાખવામાં હેઠી પર પડી ગઈ. તો અમારા નક્ષભાઈ મેં મમ્મી નાખવા લાગે. અને ફેમિલી ક્યારની વાત હતી યાર, મારે ચીકુનું જ્યુસ પીવું હતું ને યાર, બહુ મને મન થયું હતું. તો આજે ફાઇનલી ચીકુ છે ને ભાઈ મારા માસીના ઘરેથી આવી ગયા છે અને છે ને તો હું આજે જોશનાના કહે કે જોશના ચીકુનો જ્યુસ મસ્ત મજાનું બનાવવાનું છે. તો આપણે ચીકુનું જ્યુસ છે ને રૂંઢે બનાવવાનું છે, બરાબર? તને બનાવતો તો આવડે ને પેલા એ મને કે
પાકું પાકું. પીતા લગભગ આવડે બનાવવાની.
પીતા તો મને આવડે ફેમિલી યાર, પીવાની તો જરૂર નથી, બનાવવાની જરૂર છે. બાકી છે ને ભાઈ તું કેજે આપણે વિડીયો જોઈ લેવું, બરાબર?
એટલે હું હું મીડિયા જોઈ જોઈને વસ્તુ બનાવું ન.
તો હું તને એમને આવડી જાય?
હા, હું મોટી હસતી રહે એટલે હું
એ ભાઈ હવે હસ્તી તો મને ખબર છે, અત્યારે જો કઢી ગરમ કરવી પડે હસ્તીને, એવા દી આવી ગયા જો કઢી ગરમ કરવાના દી આવ્યા.
ડુંગળી બોયરી તો રડાવી દીધી.
બાકી ડુંગળી જો ભાઈ લીલી જે ડુંગળી મોરતા હતા ને એ જ એ જ જોશના સુધારી દીધી. મેં કીધું એ જ ખાઈ લઈએ આજ.
જો કેટલી
બાકી જો મસ્ત મજાની તીખી તીખી ખાખડી છે અને ખાવામાં હું નાખી દીધું
આમાં હું શું નાખ્યું? ચટણી, મીઠું, ધાણા જીરું, ખાંડ.
ખાંડ નાખીને અમારે ખાવું જ નથી, ખાંડ ને અમારે હાર્ડવેર છે, બરાબર? આપણે મીઠી મેળ આવે સારું છે વિડીયોમાં કહી દીધું, બાકી મારી ખાઈ લે જો કે મને ખબર પડી જ જાય તો અટાણે ખાઈ લે રોટલા ને શાક. પેલા અત્યારે રૂંઢો થઈ ગયો છે ને ભાઈ, એટલું કામે વર્ગી ગયા છે ને અમારા મેડમ કે આમ છે ને ઘણી ઘણી હે નાનો કાટ કાઢી નાખ્યો તો આમ કલર કાઢી નાખી, મને તો એવું લાગે તું.
કલર કરવો હતી કાટ કાઢો કલર
એટલે ભાઈ આ છે ને આમાં કાટ બહુ તો જૂનો બહુ ખાટલો છે ને આને ભરવાનો છે ને અત્યારે છે ને આમાં કાટ કાઢીને પછી જોશના કે કલર કરી નાખી. જો ને કલર કેવો કરવો?
કાળો.
કાળો કાળો થોડો સારો લાગે.
કાળામાં કાટ ન લાગે.
હે ફેમિલી સાચી વાત છે જોશનાની યાર, મને બ્લેક કલર બહુ ગમતો નથી, પણ જોશના કે બ્લેક કરો અને અત્યારે હું કાચ કાગળ લઈ આવ્યો. આમાં એ બાજુમાં ઊભી ને તો કચ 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 થાય, મને તો કંઈક થાય યાર. એ ભાઈ તું ધીમે ધીમે ગઈ હે ભાઈ, હે ભાઈ. તો ફેમિલી મને જોશના એમ કહે કે મારા હાથું તો જોઈએ કે બતાવી તો કેવા હાથું તે કર્યા.
મહેંદી કરીને
આ જો મહેંદીને પાછી મને હવે એમ કે કે ભાવેશ થોડુંક રહ્યું કે તમે ગમી દો ને, એટલે એનું એમ કહેવાનું છે કે ગમે એમ કરીને ભાવેશ તારા હાથું બગાડો, આપણે રહ્યા ત્યાર આપણે થોડાક બગાડીએ હાથું, એટલે તો છે ને હવે થોડુંક રહ્યું ને બગાડ કરી નાખો.
રૂડા રૂપાળા રહ્યા ને તમે તો.
ગયું ભાઈ ક્યાં હું ખોવાઈ ગયું? રમતો હતો ને તો સાવી કોઈને કે જ્યાં ભાઈ નક્ષ નક્ષ એ નક્ષ અરીસા અરીસા બંધ કરીને દેખાય તો મારો દીકો જો અરીસા જો એને બધું જો હવે ખોલ નાખ જો જો એવડું ટેણિયું બધી શીખી ગયું બા. તો અમારા નક્ષભાઈ ચોકલેટ ખાવાનો સમય થઈ ગયો. ભાઈ તને ભાવે?
હા, ખાઈ જાય તું. તેને દાદા લઈ આવ્યા હતા ને તો મસ્ત મજાની ચોકલેટ છે. એટલે આટલામાં કલર કરતો ને તો એક વસ્તુ તમે ગમે ત્યાં જોઈએ, એક એક વસ્તુ તો ફ્રી જોઈએ. હાડી કીધી આ લોકો હું ફ્રી કરવા આપે કંઈ ખબર નથી પડતી. બાકી અહીં છે કલરમાં આવું બધું એક એક્સ્ટ્રા ગમે દવા લઈ આવો, ગમે લઈ આવો, એક એક ફ્રી જોઈએ આડું. તમને ખબર છે યાર, મને તો ખબર જ નથી પડતી આવું કેમ હોય. ફેમિલી જો અમારા નક્ષભાઈ આ છે ને ટેડી બિયર દેખી ગયો, એના જેડો તમે મારી મમ્મીને કહે કે ઉતારી દો ને ઉતારી દો, તે માળિયાથી ઉતાર્યો અને પાછો શું સાયકલો થઈ હતી. ભાઈ મજા આવે એને રમવાની? હા, એને ભેગો લઈને હુઈ તું હવે. હા, ત્યાં તારા જેવડો છે બતાવી તો કેવડો છે ટેડી? એવડો બધી છે હે. તો આ ટેડી છે ને ભાઈ, હું જ્યારે અમદાવાદ ગયો હતો ને, આપણે પીસીએમ હતું ને પ્રમુખ સ્વામી શતાબ્દી મહોત્સવ, ત્યારે હું ગયો હતો ને ત્યારે આ નક્ષભાઈ માટે સ્પેશિયલ લઈ આવ્યો હતો.
ડોકું મરડાઈ ગયું ભાઈ,
અને છે ને જો આ મારા મમ્મી તો આને ટેડીને મમ્મી તો ડોકાઈ મરડી નાખો ભાઈ તમે તે બેટા નાખો આને રાખજે તારે ભેગો અને વાલો વાલો કરજે હો.
ડોકું મરડાઈ ગયું ભાઈ. ભાઈ દૂધ રાખ્યો હતો ને તી હવે એક કામ કરશે,
એટલે અત્યારે ભાઈ અમારા નક્ષભાઈને એની દાદી બતાવવા આવી છે. કેટલા બસા છે મમ્મી?
એક
એક જ બસું છે ભાઈ. મિનીનું ક્યાં છે ભાઈ?
આમાં
આમાં ક્યાંક અંદર છે ને, આમાં જો આમાં કંઈ દેખાતું નથી અમને, કેમ કે આગળ આવ્યા ને તો બહાર હતું, પણ જેવા અમે મારી મમ્મી લઈને આવીને એ ભેગું ધોડીને અંદર વહી ગયું.
એમાં અંદર વહી ગયું.
એટલે મારી મમ્મી રોજ આવે ને આ અમારા ઢાલિયાની અંદર ગાયોનું તને દેખાતું હતું. આને કીધું ખાલી ભાઈ મિનીનું બસું ક્યાં હતું? ક્યાં તે દેખ્યું તું? કેમ કરતું તું એ? તો ફેમિલી અમારે એક જ ગાય રાખી છે ને ભાઈ, એ અમારે ગાય છે. મમ્મી આપણે કેટલું દૂધ થાય?
ચાર લીટર.
ચાર લીટર દૂધ છે ને. મારી મમ્મી પાછળ શું ખબર છે કે કાલ મસ્ત મજાની નેવ આવી, તો એક દી માં જો કેવી ભરાઈ ગઈ કા ઢોર તો એમ જ હોય ન હોય ને. અમારો ઢાર્યું છે લે એમાં
પોદરા કરી લીધા તો પાછા પોદરા કરી લીધા.
મારી મમ્મીએ માન પાવડે છે ભાઈ પોદરા ભેગા કરી લીધો. એટલે ભાઈ ઢોરનું તો આવું જ હોય બરાબર. એટલે છે ને ભાઈ ઢોર તો ઢોર કોને કહે ભાઈ, આ તો બધી સાફ સફાઈ તો આપણે રાખવી પડે, કેમ કે એ તો મૂંગા પ્રાણી છે, એ તો કાંઈ સમજે નહીં. એટલે એને આપણી સેવા કરવી જોઈએ. એમાં ગાય ભાઈ, ગાયને તો બહુ વ્યવસ્થિત રાખવી જોઈએ યાર. ગાય માતા કહેવામાં આવે છે, તેત્રીસ કરોડ દેવતાનો એમાં વાસ છે, તો તમને બધાને ખ્યાલ હશે ફેમિલી. અને ભાઈ અમે દૂધ છે ને અમે દેતા નથી, અમે બસ ઘરે પૂરતા ખાઈ પીએ અને મોજ કરીએ અને ઘી થાય એના પણ જો કાલે લાડવા કરવા જવાનું છે, મમ્મી હમણાં કહેતા હતા. આ બે તો જમરૂખ છે એ તો બરાબર, પણ આ હાડું આવું શું છું જમરૂખડીમાં? ફેમિલી જમવાનો સમય થઈ ગયો છે. દૂધ, ભીંડાનું શાક, ખાખરી, રોટલા બધા જમી લીધા છે અને મારે જમવાનું બાકી હતું તો હવે આપણે જમી લઈએ છીએ. ફેમિલી જમી લીધું છે, નવરા થઈ ગયા છે અને હવે આપણે જોવા માંડ્યા છે આઈપીએલ. આજે છે ભાઈ દિલ્હી કેપિટલનો અને લખનૌનો મેચ છે ભાઈ. તો કોઈ પણ જીતે આપણે કાંઈ ફરક પડતો નથી, કેમ કે આપણે ગુજરાતના ફેન છે ફેમિલી. પણ ગુજરાત હમણાં બહુ ઢીલું ઢીલું રમે યાર, બહુ ગુજરાત આ વખતે મને નથી લાગતું કે ક્વોલિફાય બધા. તમને શું લાગે કમેન્ટ કરીને કહેજો. બાકી આજનો vlog કરી દઈએ છે એન્ડ હવે આપણે એડિટિંગ કરશું, આઈપીએલનો મેચ જોવું, ત્યારે રાતના અગિયાર વાગી જાય ફેમિલી. ફરી જય દ્વારકાધીશ. ત્યાં સુધી તમારા બધાનું ધ્યાન રાખજો. નવો vlog સાથે મળીશું. Bye bye family.